25 ડિસેમ્બરે કીર્તિદાન ગઢવી, ગીતાબેન રબારી પરફોર્મ કરવાના છે. સ્ટેન્ડઅપ કોમેડી છે, જેમાં લવારીની ટીમ આવી રહી છે. Welcome back to my channel Vlog with Neel. આજે આપણે આવી ગયા છે કાંકરિયા. 2024માં તો કાંકરિયા કાર્નિવલ બંધ રહ્યો હતો, પણ 2025માં તો કાંકરિયા કાર્નિવલની તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે. આ વર્ષે કાંકરિયા કાર્નિવલ લઈને આવી રહ્યું છે સંગીત, મનોરંજન અને મસ્તીની સુપરહિટ મહેફિલ, જેમાં આર્ટિસ્ટ લાઇનઅપ છે: 25 ડિસેમ્બરે કીર્તિદાન ગઢવી, 26 ડિસેમ્બરે છે સંકેત ખાંડેકર, 27 ડિસેમ્બરે પરફોર્મ કરશે પાર્થ ઓઝા, 28 ડિસેમ્બરે કચ્છની કોયલ એટલે કે ગીતાબેન રબારી પરફોર્મ કરવાના છે. 29 ડિસેમ્બરે સ્ટેન્ડઅપ કોમેડી છે, જેમાં લવારીની ટીમ આવી રહી છે. એમાં મનન દેસાઈ, ચિરાયુ મિસ્ત્રી, દીપ વૈદ્ય, ઓમ ભટ્ટ એ આખી ટીમ આવશે. 30 ડિસેમ્બરે પરફોર્મ કરશે બ્રિજરાજ ગઢવી. 31 ડિસેમ્બરના દિવસે ઈશાની દવેનો લાઈવ કોન્સર્ટ હશે. તો તમે તૈયાર છો ને પરિવાર અને મિત્રો સાથે? તો આવી જજો કાંકરિયા કાર્નિવલનો આનંદ માણવા. જો તમે લોકો પણ કાંકરિયા કાર્નિવલ આવવાના હોય તો કોમેન્ટમાં યસ જરૂર લખજો અને આવા જ ધમાકેદાર બ્લોગ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.